ગ્રામ પંચાયતનું ચૂંટણીના અંતિમ દિવસે ઉમેદવારો ઉમેદવારી નોંધાવવા પહોંચ્યા. દાંતા તાલુકાના 39 ગ્રામ પંચાયતોમાં 6 સામાન્ય, 4 વિભાજન, 29 પૈકી પેટા ચૂંટણીમાં 3 સરપંચ. છેલ્લા ઘણા સમયથી વહીવટીતંત્ર દ્વારા ગ્રામ પંચાયતો કામગીરી કરવામાં આવતી નથી. લગ્ન પહેલા બેડા ગામના દંપતી ઉમેદવારી નોંધાવી. લગ્નના 4 કલાક પહેલા ઉમેદવારી નોંધાવવા દંપતી મામલતદાર કચેરી પહોંચી ઉમેદવારી નોંધાવી. દાંતા મામલતદાર કચેરીએ મોટી સંખ્યામાં ઉમેદવારો ઉમેદવારી નોંધાવવા પહોંચ્યા. રિપોર્ટર રાજેશ ઠાકોર, દાંતા.
બી અજુભાઈ છે, ગ્રામ પંચાયત બેડા લાગે છે. ઉમેદવાર તરીકે અમે ફોરમ ભરવા દાંતા તાલુકામાં મામલતદાર કચેરી આવ્યા છીએ અને અમારા લગ્ન હોવા છતાં અમે થોડો સમય કાઢી, 1 કલાક મોડા વહેલું થાય એના માટે કરી થોડો સમય કાઢીને ફોરમ ભરવા આવ્યા છીએ.
તમારા મેરેજ ક્યારે છે?
અમારા મેરેજ આજે 1 વાગે છે.
અને ઉમેદવારી નોંધાવા આવ્યા છે?
ઉમેદવારી નોંધાવા આવ્યા છીએ.